અબડાસા તાલુકાના સાંધાણ ગામે મહેશ્વરી સમાજના યુવાનની હત્યા, પોલીસે હજી સુધી ફરિયાદ દાખલ નહીં કરતા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ સહિતના લોકો ધરણા પર બેસી ગયા. અબડાસા તાલુકાના કોઠારા ગામે મહેશ્વરી સમાજના આશાસ્પદ યુવાનની હત્યા થઈ હોવાના સમાચાર વાયુવેગે ફેલાઈ ગયા હતા. પોલીસે આ બાબતમાં ફરિયાદ દાખલ નહીં કરતા આખરે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરી અને તેમના સાથીદારો તાત્કાલિક અસરથી કોઠારા પોલીસ સ્ટેશન સામે ધરણા પર બેસી ગયા છે. ફરિયાદ દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. જો તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ નહીં થાય તો ચક્કાજામનો કાર્યક્રમ આપવામાં આવશે એવી પણ અલ્ટિમેટમ આ હિતેશ મહેશ્વરીએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. સાંધણમાં મહેશ્વરી સમાજના યુવકની જે રીતે હત્યા થઈ છે એમાં ફરિયાદ દાખલ કરવાની માંગ છે. આરોપીની પોલીસે હજી ધરપકડ નથી થઈ. 4 દિવસ પહેલાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ કયા કારણોસર ફરિયાદ દાખલ કરવામાં નથી આવતી તે એક સવાલ ઊભો થયો છે. તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ થાય, આરોપીને પકડી પાડી સજા થાય તેવી માંગ.